અમદાવાદ જિલ્લાના મહીજડા ગામે નવનિર્મિત મંદિરનો પ્રતિષ્ઠા વિધિ. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના સમયથી અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં આરંભાયેલી બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ પ્રવૃત્તિ આજે વિકાસના નૂતન સોપાનો સર કરી રહી છે. તાજેતરમાં તારીખ ચોવીસ ચાર બે હજાર પાંચના રોજ અમદાવાદમાં બિરાજમાન સ્વામીશ્રીએ દસક્રોઈ તાલુકાના મહીજડા ગામના નવનિર્મિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિઓના પ્રતિષ્ઠા વિધિ પૂર્વ વિધિ કર્યો હતો. તાજેતરમાં તારીખ ચોવીસ ચાર બે હજાર પાંચના રોજ અમદાવાદમાં બિરાજમાન સ્વામીશ્રીએ દસક્રોઈ તાલુકાના મહીજડા ગામના નવનિર્મિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની મૂર્તિઓનો પ્રતિષ્ઠા પૂર્વ વિધિ કર્યો ત્યારે સૌને તેની વિશેષ પ્રતીતિ થઈ હતી. મૂળ ચિત્રાસર રહેતા અંબાલાલભાઈ સને ઓગણીસો ને ચોસઠમાં સારંગપુરના જીવા ખાચરના વંશજ હાકા બાપુના યોગમાં આવ્યા અને તેઓના સંપર્કથી અહીં સત્સંગની શરૂઆત થઈ. ચતુરભાઈ, કાશીભાઈ, અંબાલાલ, ચીનુભાઈ, હેમાભાઈ, રતિભાઈ, પ્રભુભાઈ વગેરેના પ્રયત્નોથી અહીં સત્સંગનો વિકાસ થયો. સ્વામીશ્રીએ પણ અનેક વખત અહીં પધારીને ખૂબ પુરુષાર્થ કરીને સત્સંગને વેગ આપ્યો. પાંત્રીસોની વસ્તી ધરાવતા આ ગામમાં સત્સંગનો વિકાસ થતાં જ મંદિરની જરૂરિયાત ઊભી થઈ. રમણભાઈ, કિરણભાઈ, મંગાભાઈ, હેમાભાઈ, નટવરભાઈ વગેરે હરિભક્તોએ બસ સ્ટેન્ડ પાસે મંદિર નિર્માણ માટે જમીન દાનમાં આપી હતી. તારીખ પાંચ માર્ચ બે હજાર ચારના રોજ મહંત સ્વામીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ મંદિર નિર્માણમાં કાશીભાઈના સુપુત્ર મંગાભાઈ તથા અંબાલાલભાઈના સુપુત્રો નંદુભાઈ, ભીખાભાઈ, દીપેશભાઈ, જયેશભાઈ, યોગેશભાઈ, કિરણભાઈ, હિતેશભાઈ વગેરે તન મન ધનથી સહકાર આપ્યો હતો. આ ઉપરાંત અંબાલાલભાઈ, કનુભાઈ, ભીખાભાઈ, ભાવુભાઈ, સનાભાઈ, ગોવિંદભાઈ, નટવરભાઈ, ત્રિકમભાઈ વગેરે પણ મંદિર નિર્માણના કાર્યમાં આર્થિક સહાય કરી હતી. કનુભાઈ, પૂનમભાઈ, દુર્લભભાઈ તથા દિલીપભાઈએ મૂર્તિઓની સેવા કરી હતી. સમગ્ર સત્સંગ મંડળે મંદિરના કળશ અને ધજાની સેવા કરી હતી. માત્ર તેર મહિનાના ટૂંકા ગાળામાં જ મંદિર નિર્માણનું કાર્ય પૂરું થયું હતું. પૂજા બાદ સ્વામીશ્રીએ પ્રતિષ્ઠિત થનાર મૂર્તિઓનું પૂજન કરી આરતી ઉતારી તથા મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ હરિભક્તો પર અક્ષત વર્ષા કરી સૌને આશીર્વાદ આપ્યા હતા. સ્વામીશ્રીના સાનિધ્યમાં અમદાવાદ ગ્રામ્ય ક્ષેત્રના હરિભક્તોની એક વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા બાદ સભાનો પ્રારંભ થયો હતો. વિદ્વાન સંતોના પ્રવચન બાદ સુકન બારોટે શ્લોકગાન તથા દેવાંશ દરજી નામના બાળકે વચનામૃતનું નિરૂપણ કર્યું હતું. ત્યારબાદ ધર્મનંદન સ્વામી અને કાર્યકરોએ આ વિસ્તારના કેટલાક હરિભક્તોના પ્રેરક પ્રસંગો રજૂ કર્યા. ધોળકાના પ્રતાપભાઈ દારૂના અઠંગ વ્યસની હતા. પ્રતિષ્ઠા પૂર્વે સ્વામીશ્રીના દર્શનથી તેઓને અંતર્દ્રષ્ટિ થઈ અને સંતોના યોગથી વ્યસન મુક્ત થઈ ગયા. ધીમે ધીમે સત્સંગની પાકી દ્રઢતા થઈ. મંદિરની પ્રતિષ્ઠા બાદ દરરોજ તેઓ તેમના પત્ની સાથે મંદિર વાળવા નિયમિત રીતે પહોંચી જાય છે. જલાલપુર ગામના દક્ષેશ પટેલ દિલ્હી અક્ષરધામ નિમિત્તે અઢાર મહિનાના ધારણા પ્રાણા કરી રહ્યા છે. આવા વ્રતની વચ્ચે પણ આજે ચાલીસ કિલોમીટર પદયાત્રા કરીને તેમણે ગુરુ ભક્તિ અદા કરી હતી.
કઠલાલથી પણ મહિલાઓ તથા બાળકો પદયાત્રા કરીને સ્વામીશ્રીના દર્શને આવ્યા હતા. વિરમ ગામના નિશિતભાઈ, અસલાલીભાઈના રાજુભાઈ વગેરેના પ્રસંગો પણ આવા જ પ્રેરક છે. આ પ્રસંગોની રજૂઆત બાદ વિવિધ મંડળોએ ભક્તિભાવપૂર્વક બનાવેલા હાર કાર્યકરોએ સ્વામીશ્રીને અર્પણ કર્યા હતા. સભાના અંતમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ સૌને કૃતાર્થ કર્યા હતા. આશીર્વાદ બાદ ગ્રામ્ય વિસ્તારના સૌ હરિભક્તોને સ્વામીશ્રીના સમીપ દર્શનનું સુખ પ્રાપ્ત થયું હતું. આજે સંધ્યા સત્સંગ સભામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્વામીશ્રીના દર્શન આશીર્વાદ માટે ખાસ પધાર્યા હતા. શ્રી નરેન્દ્રભાઈએ હાર અર્પણ કરી સ્વામીશ્રીનું અભિવાદન કર્યું હતું. હિન્દુ અસ્મિતાની વિગતસર અને મનનીય છણાવટ કરી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશાળ સત્સંગ સભાને સંબોધતા જણાવ્યું હતું કે ગુજરાત અનેક રીતે ભાગ્યશાળી છે. આપણે મહાભાગ્યશાળી છીએ કે પ્રમુખ સ્વામી જેવા મહાપુરુષ આજના યુગમાં આપણું માર્ગદર્શન કરી રહ્યા છે. તેઓ હિન્દુ ધર્મની મહાપરંપરાનો એવો મણકો છે જે રાષ્ટ્રને સમયાનુકાળ શક્તિની જરૂર છે એ તેઓ આપતા રહ્યા છે. કાર્ય કરીને તેઓ આપણને રાહ દેખાડે છે. અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયે માનવજાતનું શું કલ્યાણ કર્યું છે એ મૂલવવા માટે આપણે બહુ નાના પડીએ, પણ પચીસ વર્ષ પછીનું સાચું મૂલ્યાંકન થશે કે જીવનમાં આધુનિકતા અને વૈજ્ઞાનિકતા, દિવ્યતા અને ભવ્યતા એનો સુમેળ કરીને વૈશ્વિક પરિવેશને અંદર આ સમાજ જીવનને આધ્યાત્મિક ચેતના આપવાનું કામ આ યુગમાં પ્રમુખ સ્વામીના નેતૃત્વમાં કેવું થયું છે. આ સામર્થ્યને આપણે પૂજીએ છીએ, આ ત્યાગને તપશ્ચર્યાને પૂજીએ છીએ. તારીખ પચીસ ચાર બે હજાર પાંચના રોજ સવારે મંદિરના ચોકમાં કાષ્ઠની કલા કોતરણી યુક્ત પાલખીમાં ઠાકોરજી સાથે ત્રણ મોરના કપાળ ઉપર પણ ચાંદલા કરી પાલખીને પ્રસાદીની કરી હતી. આજે પૂજા દરમિયાન સંતોએ સ્વામિનારાયણ ચરિત માનસમાંથી શ્રી હરિના દિવ્ય લીલા ચરિત્રની સ્મૃતિ કરાવી હતી. સાંજે નવા મુમુક્ષુઓને વર્તમાન ધરાવી સ્વામીશ્રી સભામાં પધાર્યા. વિવેકસાગર સ્વામીના પ્રવચન બાદ પ્રમુખ સ્વામી આરોગ્ય કેન્દ્રમાં સેવા આપતા ડોક્ટર વીપી પટેલ, ડોક્ટર આશીષભાઈ વ્યાસ તથા ડોક્ટર બાજડિયાને સ્વામીશ્રીએ આશીર્વાદ પાઠવ્યા હતા. વિવેક મુનિ સ્વામીએ કાર્યકર માર્ગદર્શિકા નામની હિન્દી પુસ્તિકાનું સ્વામીશ્રી પાસે ઉદ્ઘાટન કરાવ્યું. અમદાવાદના જુદા જુદા ત્રેવીસ વિસ્તારના ત્રણસો ને પાંચ યુવકોએ ચોવીસ કલાક સુધી એકસો ને પંચાણું જનમંગલના પાઠ કરીને સ્વામીશ્રીના સુસ્વાસ્થ્યની મંગલ કામના કરી હતી. આ યુવકોને પારાયણના યજમાનોને સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા હતા. સભાના અંતે સૌ ઉપર આશીર્વાદ વર્ષાવતા સ્વામીશ્રીએ ભક્તિસભર જીવન જીવવાની પ્રેરણા આપી હતી. તારીખ ચોવીસ ચાર બે હજાર પાંચના રોજ સ્વામીશ્રી પ્રાતઃ પૂજામાં માઉન્ટ આબુથી સંસ્થાના છાત્રાલય વિદ્યા મંદિરના એકસો ને વીસ બાળકો દર્શને આવ્યા હતા. તેઓએ સમૂહમાં ચોસઠ પદીનું ગાન કરીને સ્વામીશ્રીની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. પ્રાતઃ પૂજા બાદ ત્રીસ જેટલા બટુકોને સ્વામીશ્રીના આશીર્વાદ તથા સમૂહ યજ્ઞોપવિત આપવામાં આવી હતી. સંધ્યા સત્સંગ સભામાં સ્વામિનારાયણ અક્ષરપીઠ દ્વારા હિન્દીમાં પ્રકાશિત અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી કા ઉપદેશ અમૃતમ પુસ્તકનું સ્વામીશ્રીએ ઉદ્ઘાટન કર્યું હતું.